દાહોદની વ્રજધામ સોસાયટી સ્થિત આદ્યશક્તિ ગરબા મહોત્સવમાં આયોજકો દ્વારા ખાસ બાળ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. નવરાત્રિ પર્વ ચાલી રહ્યો છે અને માતાજીની ભક્તિ અને આરાધના સાથે ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમી રહ્યા છે. ગરબા રસિકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે નાના નાના બાલ ખેલૈયાઓને રમવામાં તકલીફ પડતી હોય છે, ત્યારે દાહોદની વ્રજધામ સોસાયટી સ્થિત આદ્યશક્તિ ગરબા મહોત્સવમાં આયોજકો દ્વારા ખાસ બાળ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા ગ્રાઉન્ડમાં પ્રથમ 2 કલાક માત્ર બાળકોને જ પ્રવેશ આપવામાં આવ્યો હતો અને ખાસ બાળકો માટેના ગરબામાં માત્ર બાળકો જ ગરબે ઘૂમ્યા હતા. નાના ભૂલકાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને ગરબા ગ્રાઉન્ડમાં ધૂમ મચાવી હતી. બાળકોમાં ગરબાને લઈને એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ચણિયા ચોળી, કેડિયું, કુર્તા સહિતના ખાસ ટ્રેડિશનલ ડ્રેસમાં બાળ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. બાળકોમાં, વાલીઓમાં પણ પોતાના બાળકોને ગરબાના આનંદ લઈ જોઈને ખુશી ઝળકી રહી હતી અને ગરબા રમવાનો આનંદ બાળકોના ચહેરા ઉપર ચમકી રહ્યો હતો. બાળકોને તકલીફ ન પડે અને ખુલ્લા મનથી ગરબા રમી શકે તે માટે ગરબા ગ્રાઉન્ડના પ્રવેશદ્વાર ઉપરથી જ માત્ર બાળકોને જ પ્રવેશ આપવામાં આવી રહ્યો હતો. વાલીઓને પણ ગ્રાઉન્ડની બહાર રાખવામાં આવ્યા હતા, જેથી બાળકોને કોઈ અડચણ કે સંકોચ ન રહે અને મુક્ત મને ગરબા રમી શકે.
આદ્યશક્તિ ગ્રુપ, વ્રજધામ સોસાયટી, દાહોદ આજે છેલ્લા 10 વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા છીએ અને નાના ભૂલકાઓ માટે, જેમનું મોટાઓને આપણે રમવા માટેનું સ્થળ મળે છે પણ બાળકોને રમવા માટેનું સ્થળ નથી મળતું, તો તેના ભાગરૂપે આજે આદ્યશક્તિ ગ્રુપ છેલ્લા 10 વર્ષથી બાળકો માટે 2 દિવસ માટે નોરતાનું આયોજન કરી રહ્યું છે. આજે 10મું વર્ષ અમારું પૂર્ણ થઈ રહ્યા છે. અહીંયા આજે સરસ મજાનું આયોજન થયું બાળકો માટે અને આવતીકાલે પણ આવું સરસ મજાનું આયોજન આદ્યશક્તિ ગ્રુપ દ્વારા વ્રજધામ સોસાયટીમાં રાખવામાં આવેલ છે અને ઘણી બધી બાળકો માટે ઇનામનું વિતરણ પણ આવતીકાલે કરવામાં આવશે. તો જે પણ બાળકો આજે રહી ગયા છે તો આવતીકાલે આપણે એનો લાભ લેવાનું ચૂકશે નહીં.
આજ રોજ આદ્યશક્તિ ગરબા મહોત્સવ વ્રજધામ સોસાયટીમાં હું ગરબા રમવા આવ્યો હતો. આજે બાળ ગરબા હતા અને મને એ બાળ ગરબામાં ખૂબ આનંદ થયો છે અને એ જ જગ્યાએ મેં પાઘડી બંધાવી હતી અને માથે સાક્ષાત રાધાકૃષ્ણ ભગવાન પણ છે અને એનામાં મેં ભાગ લીધો તો મને ખૂબ આનંદ થયો છે અને હું આ મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર, મારું નામ છે અદિતિ હિતેશભાઈ કાછેલા. આજે અહીંયા વ્રજધામની નવરાત્રિમાં દરરોજ તો આમ તો બધા મોટા લોકોની નવરાત્રિ હોય જ છે, જેમાં બાળકો રમતા હોય છે, બટ એમને જગ્યા નથી મળતી અથવા એમને થોડું નહીં ફાવતું એમ. તો આજે અમારા માટે સ્પેશિયલી અહીં બાળ ગરબાનો પ્રોગ્રામ કર્યો અને સ્પેશિયલી અમને બાળકોને જ રમવા મળ્યા, એ માટે ખૂબ ખૂબ આભાર. અને અમને ઘણું જ એન્જોય થયું, સ્પેશિયલી પાછળથી ડાન્સ પણ કરાવ્યો અમને અને અહીંયા ઘણી જ મજા આવી, કેમ કે સ્પેશિયલી બાળકોના જ ગરબા હતા. ત્યાં અહીંયા કોઈ જ મોટું નહોતું, કોઈ જ નહોતા, નાના નાના છોકરાઓ અને અમે લોકો જ હતા, એટલે અમને ખૂબ જ મજા આવી. ધન્યવાદ.